ધાનપુર તાલુકાના મહુનળા ગ્રામ પંચાયત સરપંચ પદના લોકલાડીલા ઉમેદવાર,રમેશભાઈ છગનભાઈ મેડા. ગામ લોકોનો પૂરો સાથ સહકાર, ગામ લોકોના તાલુકાનું હોય કે જિલ્લાનું હોય, નાના મોટા કામો કર્યા છે અને હાલ સરપંચની પદના ઉમેદવાર તરીકે ચૂંટણીમાં ગામના મતદાર ભાઈઓ બહેનો, મારું નિશાન છે કડાઈના નિશાન પર તારીખ 22/6/2025ના રોજ મારા નિશાન પર સિક્કો મારી વોટ આપી અપાવી મને અને મારા વોર્ડ બે સભ્યોને જંગી ભારે બહુમતીથી પવિત્ર મત આપી વિજય બનાવશો તેવો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Chandrabhai Mohaniya.
તાલુકાના મહુનળા ગ્રામ પંચાયતમાં મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે, મેડા રમેશભાઈ છગનભાઈ. મારા વહાલા મતદાર ભાઈ બહેનોને ખાસ નમ્ર વિનંતી કે મને એકવાર બહુમતીથી સરપંચ તરીકે ચૂંટી લાવશો તો હું ગરીબોનું કામ કરવા રાજી છું. અને હું આગળ બી સરપંચની સત્તામાં નહીં હતો ત્યારે બી મેં બસની સેવા ચાલુ કરાવી છે. મૌનાળા ભૂતપુર સુધી મેં બસની સેવા ચાલુ કરાવી અને ઘણા ગરીબ ભાઈ બહેનોનો રેશન કાર્ડનું કામ બી મેં કર્યું છે. તો મારા વહાલા મતદાર ભાઈ બહેનો, મને એકવાર બહુમતીથી સરપંચ તરીકે ચૂંટી લાવશો તો ગરીબોનું કામ હું બહુ રાજી ખુશીથી કરીશ. અને તમને એકવાર મને 5 વર્ષ ખાલી સરપંચ તરીકે ચૂંટી લાવશો તો કેટલું પરિવર્તન થશે એ તમારે ખાલી 5 વર્ષમાં તમે મને વોટ આપો તો 5 વર્ષમાં તમને ખબર પડશે કે મારી કામગીરી કેવી છે. અને હું ગરીબોનું જ કામ કરીશ. બીજા પોતપોતાના સરપંચ પોતપોતાનું જે કામ કરે એવો હું નથી. હું ગરીબોનું કામ કરવા રાજી છું. તો એકવાર મને સરપંચ તરીકે બહુમતીથી ચૂંટી લાવો એવી મારી વહાલા મતદાર ભાઈ બહેનોની નમ્ર વિનંતી છે.
આપનું નામ?
મારું નામ મેડા રમેશભાઈ છગનભાઈ.
આપણું નિશાન?
મારું નિશાન છે કઢાઈ. કઢાઈના નિશાન ઉપર જંગી બહુમતીથી ચૂંટી કાઢી મને નમ્ર વિજેતા બનાવવા વિનંતી છે.
રમેશભાઈ, તમે જીત્યા પેલું કયું કામ કરવાના?
હા, મેં જીત્યા પહેલાં ગરીબોનું જે અમુક રેશન કાર્ડનું કામ કરીશ, પછી સસ્તા અનાજની દુકાનમાં અમુકને કિલો કિલો અનાજ કાપે છે, એ પૂરેપૂરું અનાજ મારે ગરીબો ભાઈ બહેનોને અપાવીશું. એ અનાજ કૌભાંડ તરીકે હું ખાવા નહીં દઉં. અને સસ્તા અનાજની દુકાનને પણ મારી ખુરશી ત્યાં જ રહેશે, અનાજનું વિતરણ થશે ત્યાં સુધી. એટલે ગરીબોનું કામ હું પહેલાં કરીશ. અને બસની સેવા મેં ચાલુ કરી, સત્તામાં નહીં હતો ત્યારે બી બસની સેવા મેં મૌનાળા ભૂતપુર સુધી મેં બસની સેવા ચાલુ કરી. તો ગરીબોનું કામ મારે પહેલાં કરવાનું છે.